આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો રસ્તા પર કબૂતરોને જોયા જ હશે કે જ્યાં લોકો તેમને દાણા નાખતા હશે. જો કે હવે કબૂતરોને દાણા નાખવાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં દેશની આર્થિક રાજધાની ગણાતી એવી મુંબઈથી આ અપડેટ સામે આવી છે. ક્રોસિંગ અને લાલ બત્તીઓ પર કબૂતરોને ખવડાવવાનું એ એક પુણ્યનું કાર્ય લાગે છે, પરંતુ કેટલાક લોકો માટે તે ઉપદ્રવ બની રહ્યું છે. જો કે હવે આ કરવાથી જ સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે આ મામલે બોમ્બે હાઈકોર્ટે બુધવારે કહ્યું કે કબૂતરોને ખવડાવવાનું એ દરેક માટે સમસ્યા સાબિત થઈ શકે છે. કોર્ટે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી પ્રવૃત્તિઓમાં સામેલ લોકો જે સામે એફઆઈઆર દાખલ કરવાનો પણ નિર્દેશ આપ્યો હતો. વાસ્તવમાં મુંબઈના રસ્તા પર તમે જોયું હશે કે લોકો કબૂતરોને દાણા નાખતા હોય છે. જો કે તેનાથી કથિત રીતે સ્વાસ્થ્યને લઈને સમસ્યા થતી હોવાનું સામે આવ્યું હતું. જો કે હવે પ્રાણી પ્રેમીઓના એક જૂથ દ્વારા દાખલ કરાયેલી અરજીની સુનાવણી કરતી વખતે ન્યાયાધીશ GS Kulkarni અને ન્યાયાધીશ આરિફ ડોક્ટરની બેન્ચે જણાવ્યું હતું કે આ મુદ્દે જાહેર આરોગ્ય સાથે સંબંધિત છે. આ મુદ્દો તમામ ઉંમરના લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર અને સંભવિત ખતરો છે. વિગતો મુજબ આ જુલાઈ મહિનાની શરૂઆતમાં કોર્ટે બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને મહાનગરમાં કોઈપણ જૂના કબૂતરખાના એટલે કે કબૂતરોને ખવડાવવા માટેની જગ્યા તોડી પાડવાથી રોકી હતી. તે સમયે તેમણે એમ પણ કહ્યું હતું કે તે આ પક્ષીઓને ખવડાવવાની મંજૂરી આપી શકે નહીં. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.